નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને શિયાળાની સાંજ છે અને ખૂબ એવી ઠંડી અત્યારે પડી રહી છે મિત્રો. ગઈકાલે વાદળા હતા, વાદળા છૂટા થયા ને એટલે આ ઠંડી પડે આમ થ્રીજાવી દે એવી. અને એમાંય જો લીલું લસણ હોય, હિંગ લઈ લીધી છે અને આ જો તીખા વાટી લીધા છે પંદર ગ્રામ જેટલા. આ કોથમરી આપણે કાપીને એકદમ ધોઈ નાખી છે. આ પા આ જો આ મેથી છે, અત્યારે શિયાળામાં જે ખાય મેથી એ માંદો જ ન પડે, એની ગેરંટી મારી. અને અહીંયા જો આપણે સિંગ તેલ મેકી દીધું છે જો નીચે. હવે એટલામાં તમે સમજી ગયા છો કે હું આજ શું બનાવવાનો છું, બરોબર ને? આજે મેથીના જો આપણે નાખી દેવી છે લસણ, આ વીસથી ત્રીસ ગ્રામ જેટલું આપણે લસણ નાખવાનું છે, બરોબર? આ દસ ગ્રામ જેટલા તીખાના તીખા છે ને આપણે વાટી લીધા છે અધકચરા. અને આ છે હિંગ, હિંગ આપણે જરૂરિયાત મુજબ નાખવાની છે. આનો જે ટેસ્ટ છે ને મિત્રો, આખો અલગ જ આવશે. આ આવી ગયો જરૂરિયાત મુજબ મીઠું, તમે તમારા સ્વાદ અનુસાર નાખજો. અને આ જો સાફ કરેલી ધોયેલી કોથમરી. અને આજ હું બનાવવા જઈ રહ્યો છું મેથીના ભજીયા, એકદમ જોરદાર ને એકદમ હટકે. અને ભાઈ આ ખાઈને તમને જ્યાં મજા આવે ને એની વાત જ અલગ છે. હવે એની અંદર નાખી દેવી છે આપણે બસો અઢીસો ગ્રામ જેટલો ચણાનો લોટ, એકદમ ઝીણો. અને હવે આવી જાય અંદર થોડાક એવા છોડા, જે આપણે જેવા તમને બતાવું જ છું ટાટાના, તમને માપે કહી દઉં, ત્રણ ગ્રામ જેટલા નાખવાના છે આપણે. કેટલા? અઢીથી ત્રણ ગ્રામ. અને હવે આપણે આમ જો આ મિક્સ કરી દેવાના છે, બહુ ઘુમાડવાનું નથી આને, થોડુંક પાણી નાખવાનું છે. આની અંદર આપણે લીંબુ ને એવું કાંઈ નાખવાનું નથી. પણ આ જે ફૂલવડા બનશે ને એ આખા અલગ જ બનશે, કેમ કે મેથીનું આપણે મોટું કટિંગ રાખેલું છે. જરૂરિયાત મુજબ પાણી, પાણી તમને જરૂર લાગે ત્યાં નાખતું જવાનું. જો ભાઈ આ જેને કડવા ભાવે ને એના માટે છે, કેમ કે આ વસ્તુ ખાવ હેલ્ધી વસ્તુ છે. તમને કડવી લાગશે પણ આમ જો ખાવાની મજા કંઈક અલગ છે. અને આને આપણે ગોળ ગોટાને જ કરવાના. મને થોડોક હજી લોટ નાખવા જેવું લાગે એટલે હું નાખી દઉં છું. થોડોક મેં રાખ્યો હતો, આપણે અઢીસો ગ્રામ લોટ લીધેલો છે ચણાનો. અમે બે ત્રણ વ્યક્તિઓ જ છીએ એટલે એ પૂરતા જ માલ બને છે.
જો સરસ મજાના આપણે સેજ એવું પાણી નાખી દઈએ એટલે શું છે, સેજ ઢીલો રહે રાબડો. હવે આને બે પાંચ મિનિટ આપણે સેટ થવા દઈએ. જો આ પાંદડા આપણે આખા રાખ્યા ને એનું કારણ હું તમને સમજાવું. જો આ રીતે તમારે મેકી દેવાનો છે. તેલ આપણું સિંગ તેલ આવી ગયું છે અને જો આમ જ મેકતું જવાનું એટલે તમારું ગોટું થાય ફૂલીને દડા જેવું અને વગર ઓલે. અને આ જે પાખા પાનના જે લોકોને કડસા લાગતા હોય ને એને હું ગેરંટી આપી, એને ઓછા કડસા લાગશે. કે મેથીના જેને લોકોને કડસા લાગે ને એના માટે આ સ્ટીક છે. અને આમાં આપણે લીંબુ નથી નાખવાનું અને એકદમ ઝટપટ બની જાય અને ખાવાની તમને મજા આવી જાય. અને તાપય તમારે ધીમો જ રાખવાનો છે એટલે તમને ભજીયા ખાવાની નકરી મજા જ આવશે. આપણે એટલા નાખ્યા છે અને હવે છે જ આપણે ફેરવીએ એને. તમે જોઈ શકો છો એકદમ દડા જેવા થયા જો, અને એકદમ ગ્રીન રહે ભજીયા. તો તમે જોઈ શકો છો આપણા ભજીયા એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. જો કકડે તો જ બકે.
ગરમ છે.
ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ ક્લાસ આપણા ભજીયા તૈયાર થઈ ગયા. તમે જુઓ, હવે આપણે લઈએ અહીંયા. અને ભાઈ આ ચાર પાંચ મિત્રો હોય ને તારે જે આ માલ બને હોય ને એની મજા જ અલગ છે. જુઓ તમે. અને હવે જો આપણો ગાણ ઉપર ગાણ નીકળતા જાય.
તમારે રાખો પછી હું સાચી બહુ સારા બને હું.
જો આ રીતે ગાણ પાડતું રહેવાનું, ખાતું રહેવાનું સાઈડમાં. જો આપણું આ ભજીયું છે જો. અને આ આ છે ને બનાવતા બનાવતા ખાવાની મજા અલગ છે. આમ જો ધુમાડા નીકળે તો જ બકે.
આપણે અંદર તીખા નાખ્યા ને એ કડવાશ નહીં લાગવા દે. અને લસણ નાખ્યું છે, એ તમને મીઠાશ આપશે લસણની. બાય બાય, મોજ છે. જો હવે આપણે આ બીજો ગાંઠ પણ કાઢી લઈએ છીએ. ફર્સ્ટ ક્લાસ આપણા જે ગોટા છે ને કમ્પ્લીટ થઈ ગયા છે. અને અહીંયા જો પાછા જેટલા કાઢ્યા છે એટલા ખવાઈ જાય હો. તો ભાઈ ગરમ ગરમ ખાવાની શિયાળાની જે મજા છે ને એ આખી અલગ જ છે. અને આપણી મેથડ છે એ પ્રમાણે કોઈ બનાવતું હોય તોય મને કહેજો. બાકી તો બધાની અલગ અલગ સ્ટાઇલ હોય છે બનાવવાની. અને આપણે જે પાડતા હોય ને જો આ રીતે જ રાખીએ. જો આ ભજીયું, તાપ તમારો એકદમ ધીમો હોય ને એટલે ભજીયું ખાવાની તમને મજા જ આવી જાય. સરસ મજાનો જો આપણે બીજો ઘાણ નાખી દીધો છે. અને જો આપણે આવી ગયા ભજીયા એકદમ ગ્રીન. અને હવે હું ટેસ્ટ કરીને બતાવું તમને. જો ભાઈ મોજ આવી જાય. જાળી પડે છે, જોવો તો તમે. મને તો આ ભજીયા ખાવાની ખૂબ મજા આવે. મારા અતિ પ્રિય જો શિયાળામાં મને જ્યારે એમ થાય ને કે ભજીયા મેથીના ખાવા છે ત્યારે હું ખાતો હોઉં છું. અને મારા મિત્ર બે ચાર છે સુરત, એ આ ભજીયા ભાળશે એટલે એને કજિયા થાહે ઘરે, આવા બનશે નહીં એની હું ગેરંટી આપું. એને અહીંયા જ આવવું પડે, કેમ કે એ મેથીને કાપી નાખે. મેથીને કાપવાની નથી, પાંદડા તોડીને બનાવવાની છે, તો આવા જ બનશે તમારે. આ મેન સિક્રેટ આ જ વસ્તુ છે, બીજું કાંઈ નથી. બાકી તમને જો વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો. અને તમે પણ તમારા મિત્ર હારે ભજીયાના પ્રોગ્રામ કરતા હો આ રીતે જો આ બનતા જાય અને ખાતા જાય. વધુમાં વધુ આ વિડીયોને શેર કરી દેજો અને જરૂર કહેજો તમારા ગામમાં કેવા ભજીયા બને છે. બરોબર, ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.